સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રઘુવીરની ઝૂંપડી બોલા, તમને ગમે તો સાથ સહકાર આપજો. હે આવજો રઘુવીર રામ, એક વાર મારી ઝૂંપડી. આવજો સીતાવર શ્યામ, એક વાર મારી ઝૂંપડી. મેળી મોલાત નથી મંદિર કે માળિયા, મેળી મોલાત નથી મંદિર કે માળિયા, સાયણામાં સે અમારે સાજ, એક વાર મારી ઝૂંપડી. સાયણામાં સે અમારે સાજ, એક વાર મારી ઝૂંપડી. આવજો રઘુવીર રામ, એક વાર મારી ઝૂંપડી. આવજો સીતાવર શ્યામ, એક વાર મારી ઝૂંપડી. હિંડોરા ખાટ નથી ખુરશી ના બેસણા, હિંડોરા ખાટ નથી ખુરશી ના બેસણા, પાથરવા સાદરીને જાજ, એક વાર મારી ઝૂંપડી. પાથરવા સાદરીને જાજ, એક વાર મારી ઝૂંપડી. આવજો રઘુવીર રામ, એક વાર મારી ઝૂંપડી. આવજો સીતાવર શ્યામ, એક વાર મારી ઝૂંપડી. આવજો રઘુવીર રામ, એક વાર મારી ઝૂંપડી. આવજો સીતાવર શ્યામ, એક વાર મારી ઝૂંપડી. શીરા પૂરી નથી સેવ કે લાપસી, શીરા પૂરી નથી સેવ કે લાપસી, રાંધાયા મેરા બળીને સાસ, એક વાર મારી ઝૂંપડી. રાંધાયા મેં રાબડીને સાસ, એક વાર મારી ઝૂંપડી. આવજો રઘુવીર રામ, એક વાર મારી ઝૂંપડી આવજો સીતાવર શ્યામ, એક વાર મારી ઝૂંપડી. આજ રે કાલ કે દિના વાયદા ન દેજો, આજ રે કાલ કે દિના વાયદા ન દેજો, આવો તો આજ ને આજ, એક વાર મારી ઝૂંપડી આવો તો આજ ને આજ, એક વાર મારી ઝૂંપડી આવજો રઘુવીર રામ, એક વાર મારી ઝૂંપડી આવજો સીતાવર શ્યામ, એક વાર મારી ઝૂંપડી આવજો રઘુવીર રામ, એક વાર મારી ઝૂંપડી આવજો સીતાવર શ્યામ, એક વાર મારી ઝૂંપડી. ગરબુનું ગોવિંદને ગમતું રે હસે, ગરબુનું ગોવિંદને ગમતું રે હસે, રાખે વાલો સતિયામની લાજ, એક વાર મારી ઝૂંપડી રાખે વાલો સતિયામની લાજ, એક વાર મારી ઝૂંપડી આવજો રઘુવીર રામ, એક વાર મારી ઝૂંપડી આવજો સીતાવર શ્યામ, એક વાર મારી ઝૂંપડી. બોલો રામચંદ્ર ભગવાનની જય.